આમોદ પાલિકાના સફાઈ કામદારો પ્રતીક ઉપવાસ પર બેઠા છે. અનિયમિત પગારના ત્રાસથી કંટાળીને કામદારો આંદોલનના માર્ગે પહોંચ્યા છે. આમોદ પાલિકાના સફાઈ કામદારોના પગાર છેલ્લા એક વર્ષથી અનિયમિત થતા હોય, સફાઈ કામદાર યુનિયન દ્વારા અનેક વખત પાલિકાના અધિકારીઓ તેમજ પદાધિકારીઓને નિયમિત પગાર કરવા માટે રજૂઆત કરી હતી, છતાં નિયમિત પગાર નહીં થતા તેમજ લેખિત રજૂઆતો બાબતે પણ કોઈ પ્રત્યુત્તર નહીં આપતા અખિલ ભારતીય સફાઈ કામદાર યુનિયનના પ્રમુખ હીરાભાઈ સોલંકીના જણાવ્યા મુજબ 20મી જુલાઈથી સવારના 8થી સાંજના 6 કલાક સુધી પાલિકા કચેરી બહાર પ્રતીક ઉપવાસ ઉપર બેઠેલા છે. જેથી આમોદ નગરમાં પદાધિકારીઓના અણઘડ વહીવટને કારણે ગંદકીનું સામ્રાજ્ય ફેલાશે અને કોઈ મોટો રોગચાળો ફેલાશે તો તેનો જવાબદાર કોણ? શું આમોદ નગરજનો નિયમિત સફાઈ વેરો ભરતા હોવા છતાં પાલિકા શાસકોમાં પાપે નગરજનોને ગંદકી વેઠવાનો વારો આવશે? રિપોર્ટર અવ્વી સૈયદ, આમોદ.
હું આમોદ નગરપાલિકાના સફાઈ કામદારો અને મારા પ્રતિનિધિઓને લઈને પ્રતિક ઉપવાસ પર બેઠેલો, કારણ કે સફાઈ કર્મચારીને જે જે માંગણીઓ છે તે માંગણીઓને અમે ત્યાં રજૂઆત કરેલી અને અમે માંગણી કરી છે. આજ દિન સુધી અમને કોઈ જવાબ ના મળતા અમે આજે 20/7/2024થી પ્રતિક ઉપવાસ ચાલુ કરેલા છે. ને જે પગારો કે જે 3 માસના પગાર ભેગા થઈને માત્ર એક પગાર આલે છે. અને અત્યારે અમને પણ જાણવા મળ્યું મામલતદાર સાહેબ તરફથી કે અમને એક પગાર નાખે છે કે અમારી રજૂઆત શું છે, અમને અમારી અરજ શું છે, ને છતાંય એક જ પગારની વાત કરે છે. અમે બે પગારની માંગણી કે અમારા બે પગાર આપો, 5 દિવસ પછી 10 દિવસ પછી કરો, પણ બે પગાર આપો. છતાં પણ આ ચીફ ઓફિસર પોતાની મનમાની કરીને પોતાની જાતને એટલા બધે મહાન માને છે. અને કર્મચારી જે વાલ્મીકી ગરીબ સફાઈ કર્મચારી આજે જેના ઘરોમાં ચૂલા નહીં હલાગતા એઓની પર એક જાતનો અત્યાચાર અને એક જાતનું આ લોકો શોષણ કરી રહેલા છે. માટે અમારા આપને માધ્યમથી વારંવાર હું રજૂઆત કરું કે ભાઈ આ કર્મચારીને પગાર કરો તો બે પગાર કરો અને જે એમની માંગણીઓ છે મૂળ પાયાની એ માંગણીઓને એમને તમે સ્વીકારી એમને ન્યાય આપો, એવી અમારી વિનંતી અરજ છે.